મિત્રો, અમે અત્યારે ઉદય ગાર્ડનની અંદર એક adventure પાર્ક કરવા જઈ રહ્યા છીએ. હું તમને બતાવું, adventure મસ્ત મજાનું છે. આ બધું તમે જોઈ રહ્યા છો. અને અત્યારે
વાળું છે.
તો છે ને adventure પાર્ક કરવા અમે જઈ રહ્યા છીએ. આ મસ્ત મજાનું, હું અને મારા બાપુજી પરવીનભાઈ ધામેલિયા તો ઊભા રહ્યો. અને છે ને હું તમને સૌથી પહેલાં બતાવી દઉં કે adventure પાર્ક કઈ રીતનું મતલબમાં છે. આનાથી દાદરો ચડવાનો છે અને આ એટલી એવી છે, તો આનથી લઈને ઓલા કાંઠે લઈને આનથી આમ ઓલી બાજુ જવાનું છે. adventure પાર્ક આપણે કરવા તૈયાર.
આનો પછી આપણે અનુભવ કહીશું.
હા, આનો અનુભવ રિવ્યુ તમને પછી. હવે હાલો બાપુજી, અમારા બાપુજી ઉપર ચડી ગયા છે.
પકડવાનું હું આ દોરી છે.
હા, દોરી પકડવાની. અમારા બાપુજી હાલે છે મસ્ત મજાના ધીમે ધીમે.
હલો ટેકો.
adventure પાર્ક છે પણ વાંધો નથી. કેવો અનુભવ થઈ રહ્યો છે બાપુજી તમને અત્યારે ચાલતા ચાલતા?
આ એક્ટિવિટી આપણે એને જેમને કહીએ છીએ, આ એના માટે હોય છે કે જીવનમાં આવી રીતના હિંચકા પણ આવી શકે છે કે સુખ અને દુઃખ એ છે ને.
વાહ,
આપણે ક્રિકેટ જોઈએ ને તો એમાં 6 બોલની એક ઓવર હોય છે.
હા,
તો 6 બોલની ઓવરમાં 6 6 દડા એક પ્રકારના નથી હોતા. જીવનમાં સુખ દુઃખ આવે ને એમ ડાયરેક્ટ બોલ આવે, લૂઝ આવે, એમ ગુગલી બોલમાં જે રમી જાય ને તે ઓરિજિનલ ખેલાડી.
હમ હમ
એટલે આ જીવનનું માર્ગદર્શન આમાંથી પણ આપને મળી શકે છે કે આવી આવી પરિસ્થિતિ આવશે ખરી, એટલે તૈયારીમાં રહેવા માટે.
બરોબર છે. હા,
એટલે તમે જોઈ શકો અલગ અલગ આમાં પેલું રાખેલું છે. શા માટે? તો તમે પગથામાં તો ચાલી શકો, પણ આ ઓછી જગ્યામાં તમારે ચાલવાનું, એટલે કે આપણી પાસે ઓછી આવક હોય તો પણ આપણું ઘર, આપણો વ્યવહાર કેમ સાચવવો તે પણ આના ઉપરથી આપણને જાણવા મળે.
અને અત્યારે તમે જોઈ રહ્યા છો બાપુજીને જરાક ભીસ પડે છે શરીર.
એટલે મન ઉપર અસર નથી, પગને અસર તમને બતાવશે પણ મન ઉપર અસર નથી.
હા, માન ઉપર અસર નથી, પગ ઉપર અસર છે.
શરીર ઉપર અસર દેખાય
કારણ કે આ જે વસ્તુ છે ને એટલો ગેપ છે અને આ છે ને પાછું અલગ ડોલક છે.
એટલે આમાં પડવાનો કોઈ પ્રશ્ન જ નથી.
અને એક સ્ટેપ ઉપર, હા, સ્ટેપ ઉપર સ્ટેપ હાલવાનું છે આપણે અત્યારે.
એટલે શરીર ઉપર અસર દેખાય છે.
અને
બાપુજી adventure પાર્ક કરી રહ્યા છે અને બાપુજીએ જેમ કીધું એમ કે જીવનમાં અમુક બોલ તમે રમી જાઓ અને અમુક બોલ ઉપર તમે સિક્સર મારો એટલે જીવન તમારું પસાર. એટલે આ એ રીતની એક એક્ટિવિટી છે. તો ચાલો હજી આપણે આગળની એક્ટિવિટી હજી આપણે અહીંયા છે, હજી આપણે 10-15 મિનિટ આપણે આ વિડીયામાં હજી રહીશું, એની પછી હું પણ નથી જવાનો છું.
આમાં ખ્યાલ આવે હલે છે પણ આધાર દોરીનો પગને મળે છે, એ આપને જો ખ્યાલ આવી જાય ને તો ડર બિલકુલ નથી. બાકી અઘરું તો છે જ, પણ એ આધાર દોરીનો મળી જાય છે.
વાહ,
એમ જીવનમાં ભગવાનનો કંઈ ને કંઈ આપને આધાર મળી જાય છે.
બરોબર છે. જી લોલી ટિકિટ તારી પાસે છે ને?
હા,
હા, ઓકે, એને છેલ્લે દેવાની.
આમાં હારું અંકિત એવું જ છે હો, આવડે આ ઓલી આ જે દોરી છે ને એ
છેલ્લે દેવાની.
હા,
આમ આધારમાં કે આમાં હલેલ જ કરે, પણ એ દોરી છે.
જોજો ધ્યાનથી. ઓકે, હવે નેક્સ્ટ સ્ટેપ આવે છે આપણું, આ બાજુનું સ્ટેપ છે. તો કે ભાઈ આવું છે. આ સ્ટેપ તો હજી ઈઝી છે એટલે વાંધો નહીં આવે, પણ ચાલો હવે જોવી છે બાપુજી આ આનથી લઈને જે એટલું છે ને છેલ્લે સામે ઉધી બધું છે. હવે જોવી કઈ રીતનું થાય છે એમ. ચાલો, મસ્ત મજાનું એડવેન્ચર.
આ પગલાનો એમને આકાર આપેલો છે. પગલું મારા જીવનમાં ક્યાં પડે, જો યોગ્ય રસ્તો પડે તો મારું જીવન પણ સાર્થક થાય છે, લોકોને પણ ફાયદો થાય છે. અને વ્યક્તિગત આધ્યાત્મિકની જો વિચાર કરીએ ને તો ઋષિમુનિઓના પગલાઓ છે ને તે આપણા ધર્મના માટે એટલે કે સંસ્કૃતિ માટે ઘસાણા છે, અને આપણા પગલા સ્વાર્થ માટે ઘસાણા. એટલે આપણા ટાટિયા કહેવાય, પગ કહેવાય, ભગવાનના સરળ કમળ. શા માટે? તો કે બીજાના માટે ઘસાણા છે. એટલે આ પગલા ઉપરથી મને યાદ આવ્યું, વાત નીકળી છે એટલે તમને પણ શેર કરું.
વાહ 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 વાહ, બરોબર છે. હવે આની પછીનો નેક્સ્ટ વિસ્તાર જરાક હાર્ડ લેવલ આવ્યું છે. હવે હાર્ડ લેવલમાં એટલી એવી તમને બતાવી છે, હું તમને બતાવી દઉં, એટલું એવું છે, એક ઉપર પગ મેકવાનું છે અને એ હલશે. હવે જરાક બીજ પડવા જેવું વસ્તુ છે, જોવી કેમ થાય છે.
એકદમ આસાન છે, આ બિલકુલ ટાઈટ છે, એટલે જો ઓલી હોય તકલીફ જેવું કાંઈ છે નહીં.
હા, ઓકે, ફૂલે ફૂલ સ્પીડમાં હાકે છે ભાઈ.
કેમ કે એટલે જમ્પ લે ને તો તકલીફ, આ જમ્પ લેતું નથી એટલે આમાં કોઈ તકલીફ
બરોબર છે. વાહ વાહ વાહ, શાબાશ.
લાય પતા ન મજા પતા પાછા લાય ન મજા પછી લાય પછી.
બાપુજીનું કેવું એવું છે, 50 રૂપિયા પાછા આપી દે, નથી મજા આવી એમ, કારણ કે ગાયમ ગા ફૂલ સ્પીડમાં પૂરું થઈ ગયું છે. એટલે આ તો જ્ઞાન સાથે ગમતની વાત છે. નેક્સ્ટ લેવલમાં અમે જ આવી. ચાલો, હવે અહીંયા આવી ગયા છીએ અમે. હાલો બાપુજી,
આ જે સીડી છે ને સીડી, તેમ હિન્દુ ધર્મમાં શાસ્ત્રમાં નવધા ભક્તિ છે. પહેલી ભક્તિ તો કે શ્રવણમ, કીર્તનમ, આત્મસેવનમ, એટલે આ છેલ્લે આત્મને, એટલે એવી રીતની આ સીડી છે. આ સીડી ઉપરથી એ વાત પણ આપણે ધ્યાનમાં આવે છે કે નવધા ભક્તિમાં આગળ જવું જોઈએ. આપણે સારું સાંભળ્યા જ કરીએ છીએ, પણ કીર્તન ભક્તિમાં જતા નથી.
ચાલો, મસ્ત મજાનું છે ચોકડી. હા, અત્યારે ઓલું આપણે જે સ્ક્વીડ ગેમ આવી બધા જોઈએ દેશે, 3 સિઝન ઓલરેડી આવી ગઈ છે, તેની જેવી ગેમમાં છે અને કલર પણ એ જ આપેલો છે. જુઓ તમે, મજા તો આવે છે ને બાપુજી? રેડી ને?
હા, બહુ મજા આવે છે. એમાં એવું છે કે આ બધી વસ્તુમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ જમ્પ, બમ્પિંગ એટલા માટે રાખવામાં આવ્યા છે કે તમને કેટલી તમારામાં જીગર છે, એટલે કેટલો તમારો ઉત્સાહ છે, કેવું તમારું મોઢું થાય છે, એના પર આઈડિયા આવી જાય કે આમાં તમને તકલીફ પડે છે કે મજા આવે. ઘણીવાર રમત પણ એક ભય બની જાય છે.
હા, ચાલો, હવે બાપુજી આની અંદર આવી ગયા છે અને જો હવે આવી રીતનો દાદરો ને એ બધું છે, હવે આને આપણે પાર કરવાનું છે. ચાલો,
મતલબ અંધારું.
ચાલો બાપુજી, આ પણ આપણે સરસ રીતે મસ્ત મજાની રીતે પાર કરી દીધું છે. અને આ બાજુ તમને બધા પક્ષીઓના ને બધા અવાજ તમને સંભળાતા હશે. જુઓ, ઝૂમ કરું છું, તમને અવાજ સંભળાશે. અને આ બધું બાજુ આમ જુઓ જંગલ વિસ્તાર છે. અને બાપુજી હવે નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ પડાવમાં પોગી ગયા છે.
અહીંયા હું પહોંચ્યો તો મને સગડોળની યાદ આવી ગઈ. અહીંયા જે આકાર આપેલો છે ને તે સગડોળમાં આવી રીતના આકાર હોય છે. જે ગોળ ગોળ આપણે ફરીએ છીએ એ જ સગડોળનો આકાર આમાં આપેલો છે. એટલે મને સગડોળની યાદ આવી ગઈ છે. એટલે આમાં બિલકુલ પડવાનો કોઈ પ્રશ્ન જ નથી કે આમાં તમે કોઈ પણ જગ્યા ડિસ્કો ડાન્સ પણ કરી શકો છો.
જોઈજે બાપુજી શાંતિથી.
એટલે આ એક બે બાજુથી સપોર્ટ કહી શકાય, દોરીનો નહીં પણ ત્યાં લાકડાનો, એટલે સગડોળ જેવો આકાર છે.
વાહ, બરોબર છે.
એટલે સગડોળનો પણ આપણને યાદ તાજી થઈ ગઈ.
હા, રસ્તો અઘરો થવાનો છે જરાક, દોરી ઉપર ચાલવાનું છે બાપુજી હવે. ચાલો હવે મેન પડાવ શરૂ થાય છે. મેન પડાવ અને છેલ્લો પડાવ છે ભાઈ.
એવું લાગે ઠેકડો મારી દો.
આમાં ડર એટલા માટે નથી લાગતો કે રોડ ઉપર વારંવાર આપણે નાના નાના બાળકો તે ચોટી પર ચાલતા હોય, એટલે કે લાકડી પર ચાલતા હોય છે, દોરી પર ચાલતા હોય છે, તો એના કરતા તો ડબલ દોરી છે, આધાર પણ છે. તે રોડ પર બાળકો પૈસા માટે જે કંઈ કરતા હોય છે તો તેને આધાર હોતો નથી. તો આમાં તો આધાર આપેલો, બીવાનો કોઈ જ પ્રશ્ન નથી. ડબલ દોરડું છે એટલે આધાર ડબલ થયો. પેલામાં સિંગલ દોરડું હોય છે, તે લોકો જ્યારે આ લોકો રોડ ઉપર પેલું કરતા હોય છે ત્યારે.
બરોબર છે.
અને આમાં તો કોઈ પ્રશ્ન જ નથી. આમાં તો આ ઝૂલો જોઈને તો મને હાથી મેરા સાથીનું ગીત મને યાદ આવી જાય છે.
વાહ,
હાથી મેરે સાથીનું આ ગીત છે રાજેશ ખન્નાનું, કે સુનજા આ ઠંડી હવા.
હજી એકવાર કડી. હા,
આ ઝૂલો જોઈને મને એ પણ યાદ આવી.
વાહ, મસ્ત મજાના તેના મતલબમાં જે ઇનકેસ મતલબમાં પહેલાની હોય તેને યાદ કરાવી છે, મતલબમાં મસ્ત મજાના ફિલ્મ સાથે સ્પીડમાં અમારે ચાલી રહ્યા છે અને અત્યારે તે તેના અંત પડાવ તરફ છે. adventure પાર્ક થીમ કરીને મજા આવી ગઈ. હવે આની પછી વારો મારો છે, હવે હું જ આવવાની તૈયારી કરું છું. સારું ચાલો, બાપુજીનું અહીંયા કામ કર્યું છે અને બાપુજીને એકવાર, બાપુજી કેટલીક મજા આવી તમને આની સાથે?
એટલે ટિકિટ પૂરી થઈ ગઈ છે, મને તો મજા જ આવ્યા કરે છે, પણ ટિકિટનો નિયમ છે કે એકવાર ટિકિટ એક જ રાઉન્ડ, નહીતર તો રાઉન્ડ માર્યા જ કરીએ.
આ છે અમારે સુરતી વરાછાનું પબ્લિક, મસ્ત મજાનું, મતલબમાં કહેવાય ને કે ગુજરાતી એટલે મોજે મોજ. વાહ, સરસ.